પંદર લાખના મકાન આવી જાય છે, તમે દસ થી પંદર મકાન લઈ શકશો, અમે એવું એક મકાન નથી લઈ શકતા. એના માટે અમે આપઘાત કરીએ છીએ. વિચાર કરો અમારી જરૂરિયાતો.
ક્યારે ઘટના બની બેન?
અચ્છા બેન, શું થયું હતું તમારા બેન સાથે? શું નામ હતું તમારા બેનનું?
શું ઘટના શું બની છે બેન?
બેન, જરાય ગભરાવાની જરૂર નથી, હું આરે છું ભાઈ. સાથે હોય બોલો.
પછી કોઈ સાથે નથી હોતું,
બેન બોલો, હું અત્યારે આવ્યો છું ને પછી પણ ગમે ત્યારે.
પછી તમારો ફોન નહીં લાગે કે તમે ફોન નહીં ઉપાડો મારું.
અરે બેન, આ અરે બેન, ગમે
દિગ્વિજય પાસે પાવર છે, ઈ મને નહીં મૂકે ત્યારે હું કોની પાસે જઈશ?
હું છું અહીં, હું છું.
કવરેજ આપો.
હા હા, હું છું. મને આ લઈ લો ખબર.
હા હા હા, એ તો કહે છે. એમને તો જાહેરમાં હમણાં એમને કીધું, એમને અમને મીડિયા સમક્ષ કીધું કે અમની અમની જાડે જોડે ઊભો છું.
હા, હું જાહેરમાં કહું છું બેન.
મારી બેને કાલે રાતના ફાંસી ખાધું, કેમ કે અમારી પાસે એટલી મૂડી નહોતી કે અમે રોકાણ કરી શકીએ, ક્યાંય મકાન લઈ શકીએ અથવા ભાડે લઈ શકીએ, એટલે એ ફાંસો ખાધો છે. જ્યારે કે દિગ્વિજય જાડેજાએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ દીધો છે કે હું નાના માણસોનું કાંકરો નહીં હલવા દઉં, અને એ પ્રમાણે જ થયું. એ કાંકરો ન હલાવ્યું, માનસિક સંતુલન હલાવી દીધું અને માણસોએ આપઘાત કર્યા. આજે મારી બેન ગયા, આમાંથી બીજું કોઈ જશે ત્યારે
શું સરકારને વિનંતી કરશો બેન?
સરકાર સાંભળશે?
હમ
સરકારને સાંભળવાનું નથી, એને બસ ખાલી અમારા ટેક્સ જોઈએ, એનું ફેસિલિટી જોઈએ, એને ગાડી જોઈએ, ગાડીમાં પેટ્રોલ જોઈએ, ડીઝલ જોઈએ ને ડીજે જોઈએ, બીજું કાંઈ એને નથી જોઈતું.
શું કોને જવાબદાર માનો છો આ ઘટના માટે?
આના માટે જે નોટિસ લખી હોય એ જવાબદાર છે. નોટિસ જે લખી હોય, દિગ્વિજય લખી હોય, મામલતદારે લખી હોય, નગરપાલિકાએ લખી હોય, આના માટે એ લોકો શું મને કરી દેશે? કાંઈ પૈસા દેશે? મારી દીદી લઈ આવી દેશે? ન લઈ આવી દઈ શકે. ભગવાન માનો છો પોતાને? ત્યાં કઈ રીતે બેઠા છો? કલેક્ટર કઈ રીતે થયા છો? અમારા પૈસાના, અમારા ટેક્સના પૈસાથી તમને પેમેન્ટ આવે છે. જે લાખ રૂપિયો, બે લાખ રૂપિયો તમારા આવે છે એ અમારા ટેક્સના લીધે આવે છે અને અમને જ તમે કાઢવા માંગો છો.
બેન, કેટલાક લોકો છે આવા તમારી જેવા જે નોટિસ આપી છે મકાન દૂર કરવા માટેની, આવા કેટલાક પરિવાર?
પરિવાર તો હજી એંસી મકાનના આપ્યા છે, બાકી મને વધારે ખબર નથી. બાકી આખા મફતિયા પારાના લઈએ તો હજાર એક મકાન છે. હજાર એક મકાનમાં જો એક મકાન દીઠ આપણે પાંચ થી સાત જણા ગણીએ તો સાત થી આઠ હજાર માણસો થશે. હવે આ આઠ હજાર માણસોને લઈને જાશું ક્યાં? અમે અમારી રીતે જેમ આમ ચકલી માળો કરે એમ માળો કરીને રહીએ છીએ. ભલે નાનકડો ઘર છે, એમાં અમે દસ જણા, પાંચ જણા, સાત જણા કોઈ પણ રીતે રહીએ છીએ. એવી રીતે રાખી શકશે અમને? અમે અમારી રીતે અમારી રીતે બધી ફેસિલિટી કર્યું છે, ડંકી આ તે, શું સરકાર એવું આપી શકશે અમને? એવો માળો બનાવી આપશે? નહીં આપે.
કોણ કોણ રહેતું હતું બેન આ બેન જોડે અહીંયા?
હું રહેતી હતી, મારા બે નાના નાના છોકરાઓ રહેતા હતા. હવે એ લોકોને કોણ સાચવશે? દિગ્વિજય સાહેબ આવશો તમે? આવશો સાચવવા?